નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આ છ રાશિના લોકોનું નસીબ બદલાશે, છપ્પર ફાડીને થશે ધનવર્ષા અને મિત્રો જન્મો જન્મની ગરીબી થશે દૂર. અને જે લોકો બે હજાર પચીસમાં હેરાન હતા, હવે બે હજાર છવ્વીસમાં એમના પર ભગવાન શિવની કૃપા થવાની છે. મિત્રો, એક જાન્યુઆરી નવા વર્ષથી લઈને બે હજાર છવ્વીસમાં હવે એમનું નસીબ ગણું એમનો સાથ આપશે. મિત્રો મિત્રો હવે તમારી જોડી ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, જે કામ બે હજાર પચીસમાં અટકી પડ્યા હતા તે હવે નવા વર્ષમાં પૂરા થવાના છે. અને મિત્રો, આ છ રાશિના લોકો એવા છે જેમનું નસીબ વિધાતા પોતે લખવાના છે. જતાં જતાં શનિદેવ પ્રસન્ન થઈ જશે અને ધનવાન બનાવી દેશે. જો મિત્રો બે હજાર છવ્વીસમાં તમારી રાશિ પણ આમાં સામેલ હોય તો વિડીયોને છેલ્લે સુધી મિત્રો જરૂર સાંભળજો. હવે મિત્રો તમે ધનો ધનવાન બનવાના છો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે વર્ષ બે હજાર છવ્વીસમાં કઈ છ રાશિના લોકોનું નસીબ ચમકવાનું છે. મિત્રો, આપ સૌને અમે જણાવી દઈએ કે ભગવાન શિવ બાર રાશિઓમાંથી અમુક રાશિવાળા પર ખૂબ જ પ્રસન્ન થવાના છે. મિત્રો, જેનાથી હવે આ રાશિના લોકોના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મીટી જવાના છે અને આ રાશિના લોકોના જીવનમાં આવવાની છે ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી મિત્રો આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેના ભગવાન જેને ભગવાન શિવ ખૂબ જ જલ્દી ખુશખબર આપવાના છે. તે રાશિના લોકોનું જીવન હવે બદલવાનું છે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને તે રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે મિત્રો તમે બધા વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરેપૂરો સાંભળજો, કારણ કે મિત્રો આ વીડિયો આ છ રાશિના લોકો માટે ખૂબ જ મહત્ત્વનો રહેવાનો છે. કારણ કે મિત્રો, આવનારું નવું વર્ષ કોઈ સાધારણ વર્ષ નથી, પરંતુ મિત્રો આ રાશિના લોકોનું નસીબ આ પછી બદલવા જઈ રહ્યું છે. મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલાં ભગવાન શિવના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો, જેનાથી ભગવાન શિવના આશીર્વાદ મિત્રો તમને સીધા જ પ્રાપ્ત થઈ શકે. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.
તો ચાલો મિત્રો, હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેને ભગવાન શિવના આશીર્વાદ વર્ષ બે હજાર છવ્વીસના પાવન અવસર પર મળવાના છે. મિત્રો, એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ વર્ષનો પહેલો દિવસ છે અને સાથે જ એ જ દિવસે પ્રદોષની તિથિ પણ છે. એટલે મિત્રો, આ વર્ષ બે હજાર છવ્વીસ ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે અત્યંત શુભ માનવામાં આવી રહ્યું છે. મિત્રો, આ દિવસનું વિશેષ મહત્વ છે, કારણ કે મિત્રો, પ્રદોષની તિથિ પર ભગવાન ભોળેનાથ પણ અત્યંત પ્રસન્ન રહે છે. મિત્રો, આ નવા વર્ષના દિવસે ભગવાન શિવ અમુક ખાસ રાશિઓ પર પોતાની અપાર કૃપા વરસાવવાના છે. મિત્રો, અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. ચાલો શરૂ કરીએ. મિત્રો, જેમ કે તમે બધા લોકો જાણો છો કે આપણા હિન્દુ ધર્મમાં ઘણી બધી દેવી દેવતાઓની માન્યતા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં એક નામ આપણા ભોળેનાથનું પણ આવે છે. મિત્રો, ભગવાન શિવજી જે માણસ પર મહેરબાન થઈ જાય છે તેના પર કોઈ પણ પરેશાની નથી આવતી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાઓને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ એમને દંડ આપે છે. મિત્રો, તો મિત્રો, હવે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી બાર રાશિઓમાંથી અમુક રાશિઓ પર થવાના છે ખૂબ અધિ પ્રસન્ન. મિત્રો, આ રાશિના લોકોના જીવનમાં કોઈ પણ ચીજની કોઈ કમી નહીં રહે. મિત્રો, તમને જણાવી દઈએ, ભગવાન શિવ હવે આ છ રાશિના લોકો પર પોતાની અધિક કૃપા વરસાવવાના છે. મિત્રો, આ પ્રભાવથી આ રાશિના લોકોના જીવનમાં હવે આવવાની છે ખુશીઓ જ ખુશીઓ. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા આ રાશિઓ પર થવાની છે. ભગવાન શિવની કૃપાથી આ રાશિના લોકોના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મટી જવાના છે. મિત્રો, આ રાશિના લોકોને ભગવાન શિવના આશીર્વાદથી તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, જે નસીબદાર ભાગ્યશાળીઓ રાશિઓ વિશે અમે વાત કરવા જઈ રહ્યા છીએ તે નસીબદાર ભાગ્યશાળી રાશિઓમાં જે મિત્રો પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા ખૂબ જલ્દી તમને કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. અને મિત્રો, તમને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં બહેતર થશે.
અને મિત્રો, તમારા અટકેલા કાર્ય હવે પૂરા થશે. સાથે સાથે આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. મિત્રો, તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારી મધુર વાણીના લીધે તમારા બધા કાર્ય પૂરા થઈ જશે અને ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બનેલી રહેશે, જેના લીધે તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે બધી પરેશાનીઓ દૂર થશે અને સાથે સાથે જે પણ કાર્ય તમારા સાલો સાલથી અટકી પડ્યા હતા તે કાર્ય હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. અને મિત્રો, તમને જણાવી દઈએ, ભગવાન શિવની વિશેષ કૃપા વૃષભ રાશિના લોકો તમારા ઉપર બની રહી છે. તમે તમારા જીવનમાં આગળ વધશો, તમે તમારી સફળતાના હવે ઝંડા ખોદી દેશો, જેનાથી દુનિયા હવે તમારો જલવો જોશે. મિત્રો, હવે મિત્રો કહેવું ખોટું નહીં હોય, ભગવાન શિવના આશીર્વાદથી હવે મિત્રો તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. મિત્રો, હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા મિત્રો તમારા ઉપર બનેલી છે. કન્યા રાશિના લોકો, તમે તમને જણાવી દઈએ કે કેવળ તમને લાભ થશે એવું નથી, પણ તમારા વેપારમાં ખૂબ વૃદ્ધિ પણ થશે. એ સિવાય જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિ સાથે સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ બની રહ્યા છે મિત્રો. અને મિત્રો, સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે એમનું મિત્રો આ સપનું પૂરું થવાના યોગ બની રહ્યા છે. મિત્રો, ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિના લોકો તમારા ઉપર બની રહી છે. સાથે સાથે જે લોકો વેપાર કરે છે એમને વેપારમાં વધારે નફો થશે. ધન લાભ પ્રાપ્તિના અનેક અવસર કન્યા રાશિના લોકો હવે તમને મળવાના છે. અને મિત્રો, સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે એમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે સાથે એમના ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે, પ્રેમ સંબંધ મજબૂત બનશે. સાથે સાથે મિત્રો તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થઈ જશે. અને સાથે સાથે જે લોકો નવું વાહન લેવાની યોજના બનાવી રહ્યા છે તો એ યોજના પણ એમની અવશ્ય સફળ થશે મિત્રો. મિત્રો, ભગવાન શિવની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ બનેલી રહેશે, તમારી સમસ્ત મનોકામનાઓ પૂરી થશે અને ભગવાન શિવના આશીર્વાદથી હવે મિત્રો તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી કન્યા રાશિના લોકો તમારું જીવન બદલાઈ જશે.
હવે મિત્રો, આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી આપ લોકો માટે સમય ખૂબ જ સારો આવવાનો છે. મિત્રો મિત્રો ભગવાન શિવ તમારા ઉપર બેહદ પ્રસન્ન છે અને મિત્રો, તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. મેષ રાશિના લોકો જેના લીધે જ સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે અને ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસર પ્રાપ્ત થવાના છે. તે અવસરોને પ્રાપ્ત કરીને તમે મિત્રો તમારા જીવનમાં આગળ વધશો. અને મિત્રો, તમને જણાવી દઈએ, જે પણ તમારા કાર્ય અટકેલા હતા હવે સમય પર પૂરા થવા લાગશે. જે પણ મિત્રો કાર્ય તમે શરૂ કરવા માગો છો તે કાર્યને પણ તમે સફળતાપૂર્વક કરી શકશો. મિત્રો, ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સાધનોમાં વૃદ્ધિ થશે અને ભગવાન શિવના આશીર્વાદથી મિત્રો તમને ધન લાભ પ્રાપ્તિના અનેકો અવસર પ્રાપ્ત થશે. અને મિત્રો, તમારા ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. સાથે સાથે મિત્રો, તમારા કારોબારમાં વૃદ્ધિ થશે, સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનકથી ધન લાભ પ્રાપ્તિની સંભાવના બની રહી છે. મિત્રો, કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના મિત્રો તમારી અવશ્ય જ સફળ થશે. મિત્રો, ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિના લોકો તમારા ઉપર બની રહી છે. સમય હવે મિત્રો તમારા પક્ષમાં છે. સમયનો તમે ભરપૂર લાભ ઉઠાવો અને સમયને મિત્રો તમારા હાથમાંથી જવા ન દો. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. તો મિત્રો, મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો તમારા ઉપર ભગવાન શિવની અપાર કૃપા દ્રષ્ટિ બનેલી રહેશે, જેનાથી એમને ધન લાભ પ્રાપ્તિ થવાની સંભાવના છે. અને મિત્રો, તમને જણાવી દઈએ, મકર રાશિના લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે એમને પદમાં તરક્કી મળશે અને જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માગે છે, ભણવા માગે છે તે લોકોને વિદેશમાં નોકરી અને ભણવાની સંભાવના બની રહી છે. સાથે સાથે આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે અને મિત્રો, જે લોકો વેપારી છે એમના વેપારમાં વધારે નફો થવાની સંભાવના બનેલી છે. અને મિત્રો, તમે તમારા બધા કાર્યને સફળતાપૂર્વક પૂરા કરશો.
ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિના લોકો તમારા ઉપર બનેલી રહી છે, જેનાથી તમારા જીવનમાં બધા દુઃખ, દર્દ અને કષ્ટ મટવાના છે. અને મિત્રો, તમને તમારા જીવનમાં મળવાની છે ખુશીઓ જ ખુશીઓ, જેનાથી મકર રાશિના લોકો તમારું જીવન બદલાઈ જશે. મકર રાશિના લોકોને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી હવે મિત્રો તમને ખૂબ જલ્દી સારી ખબર મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ, તમારી મહેનતનું હવે તમને ફળ મળવાનું છે. અને મિત્રો, તમને જણાવી દઈએ, જે તમે મહેનત કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થશે, જેનાથી મિત્રો તમારી ખુશીનો કોઈ ઠેકાણો નહીં રહે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે તમારા અટકેલા કાર્ય ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય પર પૂરા થશે અને તમને તમારા પરિવાર તથા દોસ્તોનો પૂરો સાથ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આપ લોકોના ઉપર ભગવાન શિવની અસીમ કૃપા બનેલી છે અને ભગવાન શિવની કૃપાથી મિત્રો તમારી ધન સંબંધિત બધા જે કાર્ય છે તે બધા પૂરા થઈ જશે. અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ હવે તમને પ્રાપ્ત થવાની છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા મિત્રો તમારા ઉપર વિશેષ રૂપે બની રહી છે. સાથે સાથે તમને જણાવી દઈએ, જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિ સાથે સાથે વેતન વૃદ્ધિના પણ યોગ બની રહ્યા છે. મિત્રો મિત્રો હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી મિત્રો તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. મિત્રો, ભગવાન શિવ તમારા ઉપર બેહદ પ્રસન્ન થવાના છે અને મિત્રો તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી મિત્રો તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો તમે જે પણ મહેનત કરી છે તે મહેનતનું હવે તમને ફળ પ્રાપ્ત થવાનું છે. અને મિત્રો, સાથે સાથે જે તમારા અટકેલા કાર્ય છે તે કાર્ય તમારા સફળતાપૂર્વક પૂર્ણ થશે. અને સાથે સાથે જે લોકો વેપાર કરે છે એમને વેપારમાં લાભ મળશે, એમનો વેપાર દિન ગુણી રાત ચોગુણી તરક્કી કરશે. અને મિત્રો, દરેક તરફથી કુંભ રાશિના લોકો હવે તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. મિત્રો, ભગવાન શિવ તમારા ઉપર બેહદ પ્રસન્ન છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિના યોગ બની રહ્યા છે.
સાથે સાથે જે લોકો નોકરીની તલાશમાં છે એમને મિત્રો મનગમતી નોકરી પણ મળશે. સાથે સાથે મિત્રો, તમને જણાવી દઈએ, યદિ તમારો કોઈ પૈસો અટકાયેલો છે તે પૈસો પણ તમને મિત્રો જલ્દી પાછો મળશે. મિત્રો, સાથે સાથે તમારા વેપારમાં જે પણ રૂકાવટ આવી રહી છે તે હવે સમાપ્ત થશે અને મિત્રો, તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ હશે. કુંભ રાશિના લોકો, તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અહેસાસ અનુભવ કરશો. મિત્રો, ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર કુંભ રાશિના લોકો બની રહી છે. સમય તમારા માટે સંપૂર્ણતા છે. મિત્રો, આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને મિત્રો તમારા હાથમાંથી જવા ના દો. વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે. મિત્રો, તમારા ઉપર આવનારા સમયમાં નોકરીમાં પદોન્નતિ મળશે, વેપારમાં અચાનક લાભ મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. બધા અધૂરા આર્થિક કાર્ય પૂરા થશે અને પરિવારમાં શાંત આનંદનું વાતાવરણ રહેશે મિત્રો. અને મિત્રો, તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન શિવની કૃપાથી તમારા બધા કાર્ય સફળ થશે. વ્યવસાયમાં અચાનક લાભ થશે અને આકસ્મિક ધન લાભ પ્રાપ્તિના પણ યોગ બની રહ્યા છે. મિત્રો, હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો, સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી મિત્રો તમારા માટે સમય હવે ખૂબ જ બહેતરીન થવાનો છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે તમને ના કેવળ માન મળશે પરંતુ સમાજ દ્વારા તમારી કાફી તારીફ પણ કરવામાં આવશે. એ સિવાય હવે મિત્રો તમને તમારા જીવનમાં એવા નવા અવસર મળવાના છે જેનાથી મિત્રો તમારા જીવનમાં સારો બદલાવ થશે. મિત્રો, ભગવાન શિવની કૃપા તમારા ઉપર બનેલી રહેશે, એની સાથે જ તમને કાફી ધન લાભ પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીનો માહોલ બનેલો રહેશે, ત્યાં બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકો, હવે તમને ચારે તરફથી લાભ જ લાભ મળવાનો છે. અને મિત્રો, ભગવાન શિવની કૃપા તમારા ઉપર બનેલી રહેશે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિ સાથે સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ છે. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે મિત્રો તમારા માટે ધન પ્રાપ્તિના અનેકો અવસર પ્રાપ્ત થશે. મિત્રો, જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિમાં આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે સાથે મિત્રો તમારા ઘર પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે એમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે.
જેનાથી મિત્રો ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિના લોકો હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે, જેનાથી મિત્રો તમારું જીવન બદલાઈ જશે. કહેવું મિત્રો ખોટું નહીં હોય, સિંહ રાશિના લોકો ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા તર્પણ પક્ષમાં છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી
સિંહ રાશિના લોકો તમારા જીવનની સમસ્ત
પરેશાનીઓનો હવે અંત થશે અને તમને તમારા જીવનમાં મળવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી મિત્રો તમારું જીવન બદલાઈ જશે. હવે મિત્રો, જે આગળની જે લાસ્ટ નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો, મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકો હવે તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. મિત્રો, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. સાથે સાથે જે લોકો નવો વાહન કે મકાન ખરીદવાને લઈને કોઈ યોજના બનાવી રહ્યા છે તો તે યોજના મિત્રો એમની અવશ્ય જ સફળ થવાની છે. સંતાન પ્રાપ્તિનું પણ સુખ મિથુન રાશિના લોકો હવે તમને મળવાનું છે. એ ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે. મિત્રો, કહેવું ખોટું નહીં હોય, મિથુન રાશિના લોકો ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા હવે સમય તમારા માટે સંપૂર્ણતા પક્ષમાં રહેવાનો છે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને મિત્રો સમયને હાથથી ન જવા દો. મિત્રો, આજ તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ છે જેને ભગવાન શિવના આશીર્વાદથી હવે અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. મિત્રો, આ રાશિના લોકોના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ હશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિના લોકોને પોતાના જીવનમાં અનેકો પ્રકારના લાભ, ધનલાભ, મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. આ બધી રાશિના લોકોનું નસીબ બે હજાર છવ્વીસમાં બદલવાનું છે અને ભગવાન શિવના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયાની ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.